નવરાત્રીના પવિત્ર તહેવાર વચ્ચે જામનગરના ગોકુલનગર રડાર રોડ વિસ્તારમાં ભારે તણાવ સર્જાયો હતો. મોડી રાત્રે જ્યારે લોકો ગરબામાંથી પરત ફરી રહ્યા હતા તે સમયે એક વિધર્મી રિક્ષા ચાલકે બેફામ રીતે રિક્ષા ચલાવી હતી. આ રિક્ષા ચાલકે સૌપ્રથમ એક બુલેટ ચાલક સાથે અથડાવા જેવી બાબતે રકઝક કરી હતી. આટલું જ નહીં, ગરબામાંથી પરત આવી રહેલી મહિલાઓ પણ અડફેટે આવતા માંડ માંડ બચી હતી. આ સમગ્ર ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. ગુસ્સે ભરાયેલા લોકોની વચ્ચે જે તપાસમાં સામે આવ્યું કે રિક્ષા ચાલક પહોંચેલી પીધેલી હાલતમાં હતો અને તે વિધર્મી હોવાનું પણ બહાર આવ્યું હતું. સ્થિતિ વધુ ન વણસે તે માટે તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક રિક્ષા ચાલકની અટકાયત કરીને તેને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. સ્થાનિકોની ફરિયાદ છે કે ગોકુલનગર રડાર રોડ પર રિક્ષા ચાલકો દ્વારા અવારનવાર દાદાગીરી કરવામાં આવે છે અને મન ફાવે તેમ રિક્ષાઓ ચલાવવામાં આવે છે. લોકોએ પોલીસ સમક્ષ આ અંગે નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી કાયમી માંગણી કરી છે.